નમસ્કાર સાથીઓ, સ્વાગત છે મિત્રો ફરી વખત એક નવા ટાસ્ક સાથે તમારી સમક્ષ જે છે રજૂ થયા છીએ. તમે લગભગ બે દિવસથી આપણી ટેલિગ્રામ ચેનલની અંદર અથવા તો યુટ્યુબ ચેનલની અંદર જોતા હશો. એની પહેલાં પણ ગયા વીકની અંદર પણ આપણે લગભગ લગભગ બેથી ત્રણ વાર જે છે તલાટીને લઈને જે છે આપણે મોક ટેસ્ટ શરૂ કરવાની વાત કરી હતી. ઓકે, તો તમારી જે આતુરતા હતી ટેસ્ટને લઈને એનો આજે અંત આવ્યો છે. આજે સવારે લગભગ આપણી ટેલિગ્રામ ચેનલની અંદર જે મોક ટેસ્ટનું આયોજન કરેલું છે તેને લઈને એક સરસ પોસ્ટ કરવામાં આવી હતી. ત્યારબાદ તમારા ઘણા ફીડબેક પણ જે છે સારા છે. અમુક વિદ્યાર્થીઓના નામ જે છે આવી ગયા છે અને તેમને અલગથી ટેલિગ્રામ ગ્રુપની અંદર પણ જોડી દીધા છે. ઓકે, તો આજના સેશનની અંદર આપણે જે રેવન્યુ Talati છે અથવા તો જે મહેસૂલી Talati છે તેના ઉપર જે આપણે મોક ટેસ્ટનું આયોજન કરવા જઈ રહ્યા છીએ એની થોડી ઘણી મારે તમને ઇન્ફોર્મેશન આપવાની છે. ઓકે, મને ખ્યાલ છે હું તમારો સમય જરાક પણ બગાડવા જે છે માગતો નથી. ઓકે, તો આપણે એ વસ્તુને ધ્યાનમાં લઈને જ આજનું આ સેશનને જે છે જોશું. આની અંદર મારે થોડીક ટેસ્ટની વાત પણ જે છે કરવાની છે અને અમુક ઇન્ફોર્મેશન પણ જે છે આપવાની છે. તો જુઓ જરા, તમે આપણી ટેલિગ્રામ ચેનલની અંદર પોસ્ટ જોઈ ચૂક્યા છો, તમને ખ્યાલ છે કે આપણી ટેસ્ટ જે છે એ સામાન્ય રૂપથી દસ મોક ટેસ્ટ રહેવાની છે, જે જુલાઈ અને ઓગસ્ટ મહિનાની અંદર કન્ડક્ટ કરવામાં આવશે. બીજી વસ્તુ ત્યારબાદ તો કે આ બે જુલાઈના રોજ શરૂ થવાની છે અને ત્રણ ઓગસ્ટના રોજ પૂરી થશે. અર્થાત આખો જુલાઈ મહિનાની અંદર તમને નવ ટેસ્ટ મળે અને એક ટેસ્ટ તમને ત્રણ ઓગસ્ટના રોજ જે છે મળશે. આપણે આની પહેલાંની જે ટેસ્ટ હતી અર્થાત એસટીઆઈ મેન્સના જે રાઉન્ડ વન અને રાઉન્ડ ટુ શરૂ કર્યા હતા એને આપણે કમ્પ્લીટલી સારી રીતે પૂરા જે છે કરી ગયા છીએ. ઓકે, તો એ ટાસ્ક આપણો બહુ સારી રીતે જે છે પૂરો થયો છે. તો હવે પછી જે આ ટેસ્ટ છે એ પેડ છે, આ ધ્યાન રાખજો. ઓકે, જેની પ્રાઇસ ફોર ડબલ નાઇન છે, ધ્યાન રાખજો વિદ્યાર્થી મિત્રો. જ્યારે આપણે પેડની જે છે વાત કરીએ છીએ તો આનો અર્થ એવો જે છે થશે કે તમને રિઝલ્ટ વ્યવસ્થિત અથવા તો રિઝલ્ટ ઓરિએન્ટેડ લઈ જવાના છે એટલા માટે. ઓકે, તો પેડ જે છે રાખેલું છે. તમને લોકોને ખ્યાલ છે કે મારો નંબર હંમેશા જે છે આ જે છે અવેલેબલ છે. તમે જ્યારે પણ ઈચ્છો, તમને એવું લાગે કે અમારે આની ઉપર ઇન્ફોર્મેશન વધારે જોતી છે તો તમે કોલ કરી જે શકો છો. હવે થોડીક વાત કરીએ આજના સાંજની સમાચારની. આજે એક સરસ મજાના સમાચાર આવ્યા તૈયારી કરવાવાળા વર્ગ માટે. આપને લોકોને ખ્યાલ છે નાયક સેક્શન અધિકારી અર્થાત ડીવાયએસઓની જાહેરાત આવી ગઈ છે. છેલ્લા બે મહિનાથી અટકલો ચાલતી હતી કે ડીવાયએસઓની એક્ઝામ દસમા મહિનામાં આવશે, અગિયારમા મહિનામાં આવશે, અમુક કહેતા હતા આઠમા મહિનાની અંદર આવશે, એક્સેટ્રા એક્સેટ્રા. લગભગ સો કરતાં વધારે પોસ્ટ માટે ઓકે, કારણ કે નાઇન્ટી ટુ અહીંયા છે, નવ અહીંયા છે અને એક જે છે અહીંયા છે, એકસો બે પોસ્ટ જે છે થઈ, એટલે સો કરતાં વધારે ડીવાયએસઓની પોસ્ટ આવી ગઈ છે. વિદ્યાર્થી મિત્રો, આ ટેસ્ટ અહીંયા તારીખ બહુ સરસ આપી છે, સાત તારીખે લેવાની છે નવમા મહિનાની અંદર. તો આને લઈને પણ આજે એક બીજું જે છે અનાઉન્સમેન્ટ છે કે ડીવાયએસઓને લઈને પણ આપણે ટેસ્ટ સિરીઝ શરૂ કરવા જઈ રહ્યા છીએ. ધ્યાન રાખજો, આ ટેસ્ટ સિરીઝ વર્તમાન એક્ઝામને લઈને અર્થાત પ્રી એક્ઝામને લઈને જે છે હશે. ઓકે, ઘણા બધા વિદ્યાર્થીઓનું એવું કહેવું છે કે સર, જીપીએસસીનું મેન્ટરશિપ પ્રોગ્રામ શરૂ કરવાના હતા, એનું શું થયું? ઓકે, તો એ પણ જે છે શરૂ થશે. ધ્યાન રાખજો, મેન્ટરશિપ મેન્સ માટે જે છે હોય, પ્રિલિમ્સ માટે મેન્ટરશિપની આટલી બધી જરૂર નથી રહેતી, વર્તમાન સમય તો એ છે. ઓકે, પછી જો એવું લાગશે તો આપણે આની ઉપર જે છે કંઈક વિચારણા જે છે કરશું. પણ હા, જીપીએસસીનો મેન્ટરશિપ પ્રોગ્રામ જ્યારે રિઝલ્ટ જે છે આવશે એને લઈને આપણે જે છે શરૂ જે છે કરશું. તો ધ્યાન રાખજો, આવાવાળા સમયની અંદર આપણે ડીવાયએસઓની પ્રિલિમ્સમાં પણ ટેસ્ટ સિરીઝ શરૂ કરવા જઈ રહ્યા છીએ. ઓકે, I hope તમે બધા ટેલિગ્રામ ચેનલની અંદર જોડાયેલા હશો, કેમ કે બધા જે પણ કાંઈ એડ આવવાની છે એ તો એની અંદર જ જે છે આવવાની છે. ત્યારબાદ આપણને લોકોને ખ્યાલ છે એમ કે તલાટીની જે આ એક્ઝામ છે એ ત્રણસો ને એક નંબરની છે. ઓકે, અમુક લોકો કહે છે કે પાંચસો છવ્વીસ નંબરની છે, વોટ એવર, ત્રણસો એક કયો, પાંચસો છવ્વીસ કયો, ચાલશે. ત્યારબાદ તો કે આ લગભગ લગભગ ત્રેવીસો ને નેવ્યાસી જગ્યાઓ માટે જે છે જાહેરાત થયેલી છે. આનો અર્થ જે છે એવો થશે કે આ જે વર્ગ ત્રણની તૈયારી છે એની અંદર ત્રેવીસો ને નેવ્યાસી સદસ્યોને લેવાના થઈ રહ્યા છે. આ જે આખી વ્યવસ્થા છે અથવા તો રેવન્યુ તલાટીની વાત છે, એની અંદર ઘણા બધા વિદ્યાર્થીઓના મેસેજ આવીને બે સવાલ કરે છે. એક સવાલ એવો કરે છે કે સર, અમારી મહેનત બરાબર જે છે નથી, અથવા તો એવું કહે છે કે સર, અમે લોકોએ તૈયારી નથી કરેલી. આજે સવારે જ્યારે આ પોસ્ટ જે છે સવારમાં આઠ વાગે આપણી ટેલિગ્રામ ચેનલની અંદર આવી, તો ઘણા બધા લોકોના એવા પણ ફોન આવ્યા વિદ્યાર્થી મિત્રોના કે સર, અમારી તૈયારી પૂરી નથી, બાકી અમે મહેનત કરવા માટે તો પૂરેપૂરા સક્ષમ જે છે છીએ, તો શું અમારે આ એક્ઝામની અંદર પાર્ટિસિપેશન કરવું જોઈએ, અર્થાત મોક સિરીઝની અંદર પાર્ટિસિપેશન કરવું જોઈએ કે ન જે છે કરવું જોઈએ? ઓકે, તો એને લઈને મારે થોડીક અમુક ઇન્ફોર્મેશન જે છે આપી છે. ઘણા બધા વિદ્યાર્થીઓ સમજે છે કે મહેનત કયો કે તૈયારી કયો, બંને એક છે. જો મહેનત અને તૈયારી બંને એક હોય તો મારે અહીંયા અલગ અલગ શબ્દો લખવાની જરૂર ન પડે. મહેનત પણ અલગ છે અને તૈયારી પણ જે છે અલગ છે. ઓકે, જ્યારે આપણે મહેનતની વાત કરીએ છીએ તો હંમેશા ધ્યાન રાખજો, કોઈ પણ કાર્ય હોય એક્સ વાય ઝેડ જે આપણે નક્કી જે છે કરેલું હોય, ઓકે, કોઈ કાર્ય પૂર્ણ કરવા માટે, ભણાવતો નથી, જસ્ટ ઇન્ફોર્મેશન આપું છું, ઓકે, કોઈ કાર્ય પૂર્ણ કરવા માટે જ્યારે કોઈ વ્યક્તિ શારીરિક, કે પછી માનસિક શ્રમ લગાડે ને ત્યારે સમજી સમજી જવાનું કે એ વ્યક્તિ મહેનત કરી રહ્યો છે. પરંતુ કોઈ કામ અથવા તો કોઈ કાર્ય શરૂ કરતા પહેલા, આ સમજજો સરખી રીતના, ઓકે, શરૂ કરતા પહેલા પ્લાનિંગ તમે લોકો કરો છો, ઓકે, અથવા તો તમે તૈયારી કરો છો, તો આ સામાન્ય રૂપથી તૈયારી જે છે થઈ. એક એવું કહે છે કે કાર્ય પૂર્ણ કરવા માટે અને એક એવું કહે છે કે કાર્ય શરૂ કરતા પહેલા કરેલું જે પ્લાનિંગ હોય એને તૈયારી જે છે કહેવામાં આવે છે. એક્ઝામ્પલની અંદર સરસ મજાના એક્ઝામ્પલ છે, જેમ કે કોઈ વિદ્યાર્થી છે, માની લો કોઈ એસ્પિરન્ટને એક્ઝામ છે અને આખી રાત જે છે એ વાંચે છે, તો આ વિદ્યાર્થીની મહેનત થઈ. ઓકે, આ ધ્યાન રાખજો. જેમ કે કોઈ ખેડૂતનું આપણે એક્ઝામ્પલ લઈએ કે ખેડૂત આખો દિવસ જે છે ખેતરની અંદર હળ જે છે ચલાવતો છે, તો એ એની જે છે મહેનત થઈ. પરંતુ જ્યારે આપણે તૈયારીની વાત જે છે કરીએ છીએ, તો કોઈ વિદ્યાર્થી જ્યારે એક્ઝામ આપતા પહેલા ટાઈમ ટેબલ બનાવે છે, તો એ થઈ એની તૈયારી. એ પ્રોપર પ્લાનિંગ સાથે કાર્ય કરે છે, એ થઈ એની તૈયારી. કોઈ ખેડૂત કૃષિ કરવા માટે ખાલી એ ત્યાં જઈને અથવા તો ખેતરમાં જઈને ઊભો રહેશે તો એનાથી કામ નહીં થાય ને મહેનત ઘણી બધી કરવી, પણ એની માટે એને બીજ જોશે, એની માટે એને ઓજાર જે છે જોશે, એની માટે એને સાધન જે છે જોશે, ખાતર જોશે. આ બધી જ વસ્તુ તેની તૈયારી ઉપર ડિપેન્ડેડ છે. એટલે કોઈ વિદ્યાર્થી એવું કહેતું હોય કે સર મારી તૈયારી ફૂલ છે પણ મારાથી મહેનત થશે કે નહીં, હું આના ઉપર ક્વેશ્ચન માર્ક છું, તો ધ્યાન જે છે રાખજો, તૈયારી અને મહેનત એકબીજાના પૂરક છે. તમે તૈયારી ફૂલ કરશો અને મહેનત જે છે બાકી રહેવા દેશો તો નહીં થાય. તમે મહેનત ખૂબ કરવા માટે તૈયાર છો પરંતુ તમારી તૈયારી જે છે એનો તૈયારી જ જે છે નહીં હોય તો તમે એક્ઝામ પાસ કરી શકશો નહીં જે છે. ઓકે, જે કામ કરવાની અથવા તો કામ કરવાની ક્રિયા છે, આ ક્રિયાની અંદર તમે જે શક્તિ જે છે લગાવો છો અથવા તો જે સમય લગાવો છો એ તમારો સાચી જે છે મહેનત થશે. તૈયારી સામાન્ય રીતે મહેનત પહેલા થાય છે, આ હંમેશા ધ્યાન રાખજો. ઓકે, તૈયારી હંમેશા મહેનત પહેલા થાય.
મહેનત પછી થાય, પહેલા તૈયારી જે છે થાય. મેં એટલા માટે આ અવડું મોટું જે છે સરસ મજાનું ભાષણ આપ્યું તૈયારીનું અને મહેનતનું. ઘણા બધા વિદ્યાર્થીઓ એવું કહે છે કે સર, અમારી તૈયારી પૂરી નથી થઈ. તો વિચાર કરવો જે છે કે તમારી તૈયારી બાકી ક્યાં રહે છે. અને જે વિદ્યાર્થીઓ એવું કહે છે કે સાહેબ, તૈયારી પૂરેપૂરી છે અને મહેનત કરી લેવા માટે જે છે તૈયારી છે, તો આજની અથવા તો હવે પછીની જે આપણી મોક ટેસ્ટ જે છે એ હશે એ એને રિલેટેડ જે છે હશે. આ એક્ઝામ એ જ વિદ્યાર્થી પાસ કરી શકશે જેની તૈયારી પણ પૂરેપૂરી છે અને જે મહેનત કરવા પણ પૂરેપૂરી રીતે સક્ષમ છે. ઓકે, હવે થોડીક વાત જે છે કરીએ આપણા સિલેબસની. જો તો જરાક આપણે કઈ રીતે આખે આખી ટેસ્ટ પૂરી કરવાના છીએ, ધ્યાન રાખજો. ગુજરાતીની અંદર વીસ ક્વેશ્ચન જે છે હશે, ઇંગ્લિશની અંદર વીસ ક્વેશ્ચન હશે. ઘણા બધા વિદ્યાર્થીઓને એવું થાય છે કે સર, મારે કયા પહેલા ટોપિક પૂરા કરવા જોઈએ, કયા પહેલા ન કરવા જોઈએ. જુઓ જરાક, અહીંયા ગુજરાતી અને અંગ્રેજી બંને થઈને વીસ વીસ માર્કનું છે, અર્થાત આનો અર્થ એવો થયો કે આ ચાલીસ માર્કનું છે. ઠીક, ત્યારબાદ જે છે આવો ટોપિક, એકમાં છે રાજ્ય વ્યવસ્થા અને એક છે જાહેર વહીવટ. તમને લોકોને ખ્યાલ છે એમ કે આ વખતે જે જાહેર વહીવટ આપેલો છે એ થોડોક અલગ જે છે આપેલો છે, સિમ્પલ બેઝ ઉપર જ જે છે આપેલો છે કે ગુડ ગવર્નન્સ ને આરટીઆઈ એક્ટ ને આ એક્સેટ્રા એક્સેટ્રા. છે વિચાર કરીને જુઓ કે આ ચાલીસ માર્ક લાવવા માટે તમારે લોકોને ટોટલ ત્રેવીસ ટોપિક કરવાના છે. ઠીક, ત્યારબાદ જે છે જો ત્રીજો અને ચોથો જે છે ટોપિક, આમાં ત્રીસ છે, આમાં પણ ત્રીસ છે, પરંતુ અહીંયા નવ ટોપિક છે. ત્યારબાદ અહીંયા પાંચ ટોપિક છે, અર્થાત ખાલી ભાગ ત્રણની અંદર ટોટલ ચૌદ ટોપિક છે. ત્યારબાદ જે છે અહીંયા નવ ટોપિક છે અને અહીંયા સામાન્ય રૂપે તમે એવું કહી શકો છો નવ, ત્રણ અને ત્યારબાદ બાર, અર્થાત સત્તર જે છે ટોપિક છે. તો એક બાજુ ચૌદ અને એક બાજુ સત્તર જે છે ટોપિક છે. સૌથી લેન્ધીમાં લેન્ધી પોર્શન જો કોઈ છે તો એ આ છે, અર્થાત ઇતિહાસ, ભૂગોળ અને સાંસ્કૃતિક વારસો. સમજજો હું કયા ટોપિક પહેલા કરવાની વાત કરું છું ને કયા ટોપિક પછી કરવાની જે છે વાત કરું છું. ઓકે, અહીંયા ત્રેવીસ ટોપિક તમે કરો છો અને ચાલીસ માર્ક ગેઇન કરો છો અને અહીંયા ચૌદ ટોપિક કરો છો અને ત્રીસ માર્ક ગેઇન કરો છો. સમજજો આ વસ્તુને સરખી રીતના. અહીંયા ટોટલ સત્તર ટોપિક જે છે કરો છો અને ત્યારબાદ જે છે ત્રીસ માર્ક ગેઇન કરો છો. ઓકે, આ બાજુ આવો તો જરાક પાંચમા નંબરનો ટોપિક જોવો તો ત્રીસ છે, પાંચ અહીંથી જે છે ટોપિક છે, પાંચ અહીંથી જે છે ટોપિક છે, ટોટલ દસ ટોપિક છે. હવે એમ ન કહેતા કે સાહેબ તમે તો ખાલી ટોપિક કહીને જે છે ભૂલી જાઓ છો, અંદર તો જુઓ કેટલું ડીપ્થની અંદર આપેલું છે. આમાં જે સિલેબસ આપેલો છે એમાં કોઈ પણ એવો ટોપિક નથી જેમાં ડિટેલમાં ન હોય અથવા તો જેની અંદર ડીપ્થ ન હોય. એ ખાલી લખીને એવું છોડી દે છે કે ભારતના ઉદ્યોગો અને ઔદ્યોગિક નીતિ. તમે આની અંદર શું બાકી રહેવા દેશો એ કયો જરા.
ઓકે, બજેટની અંદર આવેલી દરેક વ્યવસ્થા હશે ઉદ્યોગ સંબંધી અને ઔદ્યોગિક નીતિ સંબંધિત, એ આપણે કરવી પડશે. સરકાર દ્વારા કરવામાં આવતા કરંટની અંતર્ગત જે પણ કાંઈ ઔદ્યોગિક નીતિ અને ઉદ્યોગ સાથે સંબંધિત વ્યવસ્થા હશે એ આપણે કરવી જે છે પડશે, આપણી મૂળ વસ્તુ જે છે થશે. ઓકે, ત્યારબાદ અહીંયા જે છે લખેલું છે કરંટ અફેર, ત્રીસ માર્કનું જે છે આપેલું છે અને ત્યારબાદ ચાલીસ માર્કનું આપેલું છે મેથ અને REASONNING જે છે. ઓકે, આમ આપણને ટોટલ બસો ગુણોનું જે છે એ આખે આખું પેપર સેટ કરીને એ લોકો આપવાના છે. આપણી જે છે એ પહેલાં હું હંમેશા કહેતો આવ્યો છું, ઇતિહાસની અંદર ઘણી બધી વસ્તુ શીખવા જેવી છે. ઇતિહાસનો એક સરસ મજાનો કોટ્સ પણ છે, ઓકે, કે ઇતિહાસ સે હમ સબ કુછ શીખ સકતે હૈ લેકિન ઇતિહાસ સે હમ કુછ નહીં શીખતે. એ વાત અલગ છે કે આપણે ઇતિહાસથી બધી વસ્તુ શીખી શકીએ છીએ, પરંતુ આપણે ઇતિહાસથી શીખતા કાંઈ જે છે નથી, સેકન્ડરી છે. આપણી સામેથી કોન્સ્ટેબલની એક્ઝામ ગઈ, તમે લોકોએ પેપરનું લેવલ જોયું કેવું જે છે હતું. કોન્સ્ટેબલના છોકરાઓ હજી બિચારા રાતા પાણીએ રોવે છે. ઓકે, હજી તલાટીની એક્ઝામ ક્યારે લેવાશે એની કોઈ ડેટ ફિક્સ જે છે નથી. આ તો અટકલે બધા એવું કહે છે કે ભાઈ જુલાઈના એન્ડમાં જે છે એ આવશે અથવા તો ઓગસ્ટના જે ફ્રન્ટ લાઇન હશે, અર્થાત પંદર દિવસ હશે એની અંદર પંદર ઓગસ્ટ પહેલાં જે છે આવી જશે. બે દિવસ પહેલાં I think કાલે જ તે જે છે સરકારે જે છે એક જાહેરનામું બહાર પાડ્યું, જેની અંદર પચીસ તારીખ સુધીની, જુલાઈ પચીસ તારીખ સુધીની કેટલી કેટલી એક્ઝામ કન્ડક્ટ કરવાની છે એનું આખે આખું વિવરણ આપેલું છે. અહીંયાથી એ વસ્તુ સાબિત જે છે થઈ ગઈ કે જુલાઈ મહિનાની અંદર તો આપણી જે છે Talati આવવાની નથી, આવશે તો ઓગસ્ટ મહિનાની અંદર જ આવવાની છે. ઓકે, તો આ ધ્યાન જે છે રાખજો. તો આપણી એક્ઝામ આપણે પંદર ઓગસ્ટ પહેલાને ટાર્ગેટમાં લઈને આ આખે આખી ટેસ્ટ જે છે ગોઠવેલી છે. બસો જે છે ક્વેશ્ચનો છે. તમે લોકો ટોટલ અગિયાર ટેસ્ટ દેવાના છો, ધ્યાન રાખજો, અગિયાર, દસ નહીં. અગિયાર ટેસ્ટની અંદર એક ટેસ્ટ અઠ્યાવીસ જૂને આપણી ટેલિગ્રામ ચેનલની અંદર અપલોડ થઈ જશે, જે બસો માર્કની રહેશે. ઓકે, આ ટેસ્ટ ડેમો હશે. જોઈ લ્યો એકવાર કે પેપર જે છે કેવું પૂછાય છે અથવા તો ક્વેશ્ચનનું લેવલ જે છે શું છે, જેના કારણે તમને લોકોને વધારે આસાની જે છે રહેશે. ઓકે, બીજી એક વસ્તુ ખાસ સૂચના, જેટલા જેટલા વિદ્યાર્થી મિત્રો આપણી આ ટેસ્ટની અંદર જોડાશે તેની માટે અલગથી એક કાં તો ટેલિગ્રામ ગ્રુપ જે છે બનાવવામાં આવશે અને નહીતર પછી વોટ્સઅપ ગ્રુપ બનાવવામાં આવશે, જેની અંદર દરેક વિદ્યાર્થી મિત્રોના નંબર હાઈડ રહે એવો પ્રયત્ન જે છે કરશું. બીજી વસ્તુ, આપણી ટેલિગ્રામ ચેનલની અંદર અથવા તો આપણું જે તલાટીનું જે ગ્રુપ જે છે બનશે એની અંદર જેટલા પણ પીડીએફ પેપરની અપલોડ જે છે કરવામાં આવે એ ફોરવર્ડ ન થાય એવો પ્રયત્ન જે છે કરશું. ટૂંકમાં આપણે આપણી જે ટેસ્ટ છે એની અંદર ફૂલ પ્રૂફ પ્લાનિંગ સાથે જે છે કાર્ય કરવા જઈ રહ્યા છીએ. જે જે વિદ્યાર્થી મિત્રોને જ્યારે જ્યારે આપણે ટેસ્ટ જે છે જે છે આપશું ત્યારબાદ તેના એક વીકની અંદર, ઓકે, તે લોકોનું આખે આખું લિસ્ટ બહાર પાડવામાં જે છે આવશે, અર્થાત રેન્ક જે છે બહાર પાડવામાં આવશે. બસોમાંથી કોને કેટલા મળ્યા, બસોમાંથી કોને કઈ રીતે જે છે મળ્યા, એક્સેટ્રા એક્સેટ્રા જે છે. ઓકે, પણ હા, અહીંયા હું અત્યારે ફૂદડી કરું છું. ફૂદડી એટલા માટે જે છે કરું છું કે આની ઉપર હજી અમે લોકો ડિસ્કશન કરી રહ્યા છીએ, કારણ કે તમને લોકોને ઓફલાઈન બોલાવીને ટેસ્ટ નથી લેવાના, અમે લોકો ઓનલાઈન ટેસ્ટ જે છે લેવાના છીએ. હજી આપણી આ પહેલી શરૂઆત છે. આપણે નથી કોઈ એપ્લિકેશનની અંદર ટેસ્ટ અપલોડ જે છે કરતા કે નથી કોઈ બીજી વ્યવસ્થાની અંદર જે છે જોડાયેલા. હજી આપણું કામ ખાલી ને ખાલી વિદ્યાર્થીઓને સારામાં સારી ટેસ્ટ પ્રોવાઈડ કરવાનું છે. બસ આ પહેલું કામ છે કે જે હાલત કોન્સ્ટેબલના છોકરાઓની થઈ હતી, જે હાલત CCEના છોકરાઓની થઈ હતી, હવે પછી Talatiના વિદ્યાર્થીઓની હાલત એવી ન થાય એ જ મોટિવ સાથે આપણે આ ટેસ્ટનું આયોજન કરેલું છે. ઓકે, નહિવત જેટલી ફીસ છે, ફીસ એટલા માટે લેવામાં આવેલી છે કારણ કે જેટલી વસ્તુ ફ્રી હોય છે ને એની કોઈ કિંમત નથી હોતી, આ સ્વાભાવિક વસ્તુ છે. ઓકે, દસ ટેસ્ટ છે, તમે દસ ટેસ્ટની અંદર ક્વેશ્ચન જે છે જોશો તો બસો ક્વેશ્ચન હશે એક ટેસ્ટના. ઠીક, ટોટલ અગિયાર જે છે ટેસ્ટ આપવાના છો, અર્થાત કેટલા ક્વેશ્ચન ડીલ કરવાના છો તો કે બાવીસો ક્વેશ્ચન સાથે ડીલ કરવાના છો, અલગ અલગ સબ્જેક્ટના બધા, કોઈ બાકી જે છે નહીં રહે. પ્લસ ધ્યાન રાખજો, તમને લોકોને અલગથી MATHS પ્લસ REASONNINGનું સોલ્યુશન પણ આપવામાં જે છે આવશે, કારણ કે GK અને જીએસ વાળો જે પોર્શન છે, ઓકે, એનું સોલ્યુશન તો વિદ્યાર્થી ગમે ત્યાંથી જે છે મેળવી શકે છે, પણ મેથ અને REASONNINGની અંદર થોડોક પ્રોબ્લેમ ક્રિએટ થાય છે, એટલા માટે આ વસ્તુ જે છે તમારી સરળતા માટે કરેલી છે કે મેથ અને REASONNINGનું સોલ્યુશન તમને પીડીએફ સ્વરૂપે મળશે. ધ્યાન રાખજો, આપણી ટેસ્ટનું પેપર હશે તો પણ ભલે, આપણી ટેસ્ટનું સોલ્યુશન હશે તો પણ ભલે, આ બંને વસ્તુ આપણા પ્રાઇવેટ ટેલિગ્રામ ચેનલની અંદર અથવા તો પ્રાઇવેટ ટેલિગ્રામ ગ્રુપ્સની અંદર જે છે એમાં અપલોડ જે છે એ થશે. એટલે મહેરબાની કરીને કોઈ પર્સનલી મેસેજ કરીને નહીં કહેવાનું કે સાહેબ મને આ મોકલી દો, મને આ જે છે મોકલી દો. ખોટા ફોન કરીને તમારે હેરાન અમને લોકોને નથી કરવાના. જે કાંઈ હોય તમે ટેસ્ટ પહેલાં અથવા તો તમે આ ટેસ્ટ સિરીઝની અંદર જોડાઓ છો, ઓકે, એની અંદર પહેલાંથી જ ક્લિયરિફિકેશન જે છે કરી લ્યો અને ત્યારબાદ એડમિશન લેજો.
એડમિશન લીધા બાદ બે ટેસ્ટ આપ્યા બાદ તમે જે છે એમ કહેશો સાહેબ હવે મને મજા નથી આવતી, આ ટેસ્ટ તમારી મજા માટે આયોજિત કરવામાં નથી આવતી, આ ટેસ્ટ તમારા રિઝલ્ટ માટે આયોજિત કરવામાં આવે છે. એટલે મહેરબાની કરીને મજા નથી આવતી, પેપરનું લેવલ જે છે લો છે, આવું નહીં, આવું પેપર જે છે કાઢો, તમે જેમ કહેશો ને એમ એક્ઝામ નહીં લેવાય. આજ સુધી સરકારે તમે કીધું છે ને એવી રીતના પેપર લીધા જ નથી, એટલે અમારી પાસેથી ને એવી ખોટી ઉમ્મીદ ન રાખવી, કારણ કે હું આ ટેસ્ટ બનાવવાવાળો એકલો નથી. ઓકે, એક નાનું એવું સર્કલ જે છે એ કામ કરી રહ્યું છે, તમારી એક નાની એવી ભૂલના કારણે આખું સર્કલ જે છે એ હેરાન થાય એવું નથી કરવાનું. બેસ્ટ છે તમે શાંતિથી ટેસ્ટ જે છે એ આપો. જે કાંઈ તમને ક્વેશ્ચનની અંદર પ્રોબ્લેમ્સ છે તમે સ્ક્રીનશોટ પાડીને ડાયરેક્ટ મેસેજ કરીને કહી શકો છો કે સાહેબ આ સવાલનો જવાબ આ નથી આવતો, આ આવે છે. તમે જ્યારે અમારી ભૂલને દોરવાનું શરૂ કરશો તો અમે પણ આપણા ગ્રુપ્સની અંદર એક સ્ક્રીનશોટ સાથે જે છે, તમને એવું હોય કે તમારે ફેમસ થવું તો કહેજો, નામ સહિત જે છે કહેશું કે જો આ ભૂલ કીધેલી છે અને આ ભાઈ જે છે અથવા તો બેન જે છે એ સાચા છે. ઓકે, તો એ વસ્તુ કરશું. આમાં તમારે પણ કામ ઘણું બધું કરવાનું છે અને અમારે લોકોને પણ ઘણું બધું કામ કરવાનું છે. લગભગ લગભગ તમારે અને મારે આપણે બંનેને ભેગા થઈને એકથી દોઢ મહિના સુધી સાથે કામ જે છે કરવાનું છે. ઓકે, તો હું જ તમારી પાસેથી એ જ એક્સપેક્ટેશન રાખું છું કે ટેસ્ટ તમારી માટે આયોજિત થયેલી છે, પ્લીઝ બી સિરિયસ થઈને થોડીક ટેસ્ટ જે છે આપો. પ્રેક્ટિસ વગર તમે લોકો કોઈ પણ એક્ઝામ ક્લિયર નહીં જે છે કરી શકો. ઓકે, અત્યારે હું આ વસ્તુ જે કહી રહ્યો છું અથવા તો લેક્ચર જે અપલોડ કરી રહ્યો છું, કદાચ એવું બની શકે ઘણા બધા લોકોને આ વાત ગળા હેઠી ન જે છે ઉતરે. પછી જ્યારે ટેસ્ટ જે છે ડેટ બહાર આવી જાય Talati ની, અને પછી તમે એમ કહેશો કે સર પાંચ ટેસ્ટ પેપર જતા રહ્યા છે એટલે જે છે તમે જે ફીસ છે ને એના ફિફ્ટી પર્સન્ટ રાખો, એ હું નહીં થવા દઉં. તમે આજે એડમિશન લ્યો તો પણ ફીસ એટલી જ રહેશે. તમે ત્રીજી ઓગસ્ટે બધા જ પેપર પૂરા થઈ જાય અને ત્યારબાદ જે છે કહેશો કે મારે જોઈન થવું છે તોય ફીસ એ જ જે છે રહેશે, એમાં કોઈ જે છે બાર્ગેનિંગ નહીં, કોઈ ઓફર કાંઈ નહીં. બરાબર છે? આ માત્ર ને માત્ર મહેનતની જે છે વાત છે. તો જે વિદ્યાર્થીઓ મહેનતની અંદર અથવા તો મહેનત કરવામાં જોડાવા માગે છે તેનું જે છે મોસ્ટ welcome અને તહે દિલથી સ્વાગત જે છે કરીએ છીએ. જોઈ લ્યો જરા, બે તારીખે પહેલો પેપર જે છે એ રહેશે, ત્યારબાદ છ તારીખે જે છે પેપર રહેશે. વચ્ચે તમે એવું કહી શકો છો ત્રણ દિવસનો ટાઈમ છે, ત્રણ દિવસનો ટાઈમ તમને તૈયારી માટેનો છે. ઓકે, સોમ અને સોરી બે તારીખે જે છે આપશો એટલે સોમ અને મંગળ બે દિવસનો જે છે ટાઈમ રહેશે, પછી બુધવારે જે છે ટેસ્ટ રહેશે.
એક વીકે ટેસ્ટ આપ્યા, અર્થાત સન્ડે અને ત્યારબાદ બુધવાર વેન્સડે તમે ટેસ્ટ જે છે આપશો, એટલે ગુરુ, શુક્ર અને શનિ, ફરી વખત ત્રણ દિવસનો ટાઈમ છે. જે પહેલી બે ટેસ્ટની અંદર ભૂલો થયેલી છે એ આગળ બે ટેસ્ટમાં ભૂલ ન થાય એનું ધ્યાન રાખવાનું છે. ઓકે, એટલા માટે ત્યારબાદ ત્રીજી અને ચોથી ટેસ્ટ જે છે એ સન્ડે હશે નવ તારીખે અને ત્યારબાદ વેનસડે અર્થાત બુધવારે જે છે તેર તારીખે હશે. તમારા બધા પેપર આવી રીતના હશે, એક રવિવારે હશે, એક બુધવારે હશે, એક રવિવારે, એક બુધવારે, એક રવિવારે અને ત્યારબાદ એક જે છે બુધવારે. ઓકે, તો આવી રીતના આખે આખી ટેસ્ટનું આયોજન જે છે કરેલું છે. બાકી જે વિદ્યાર્થીઓને એવું હોય, મેં સિલેબસ ઉપર વધારે ડિસ્કશન નથી કર્યું, એનું કારણ છે હવે તમને બધાને ખ્યાલ છે એ વસ્તુનો, એટલા માટે જે છે. બાકી જે વિદ્યાર્થીઓને એવું હોય કે સર અમારી મહેનત અધૂરી છે, અમારી તૈયારી અધૂરી છે, અમારે શું કરવું જોઈએ, I hope તમને આ ક્વેશ્ચનનો આન્સર જે છે એ મળી ગયો હશે. જતા જતા એક ખાસ જે છે સૂચના ફરી વખત કે આપણી ડીવાયએસઓની પ્રિલિમ્સની ટેસ્ટ સિરીઝ પણ જે છે ભવિષ્યમાં આવશે જે છે. ઓકે, આપણી સાથે જે છે બન્યા રહેજો. અહીંયા સુધી જે છે પહોંચી ગયા છો તો દરેક મારા વાલા મિત્રોને જે છે એક અપીલ જે છે રહેશે કે આપણી ચેનલને લાઇક કરો, સોરી ચેનલને સબસ્ક્રાઇબ કરો, વિડીયોને લાઇક કરો તથા મેક્સિમમમાં મેક્સિમમ શેર જે છે કરો. આજ અહીંયા સુધી જે છે રાખીએ એન્ડ ઓલ the best તમારી દરેક એક્ઝામ માટે. Thank you very much.